हमसे जो टकराएगा, हमसे जो टकराएगा, કામદારનું શોષણ.
વાલ્મીકી સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ શ્રી જીતુભાઈ બારૈયા. જો ગુજરાતભરની અંદર ન્યાય અધિકાર માટે જો લોકોને જાગૃત કરતા હોય, ખાસ કરીને આપણી સમાજને, તો એ શ્રેય જાય છે માત્ર ને માત્ર જીતુભાઈ બારૈયાને.
જય ભીમ, નમો બુદ્ધાય. રાજુલા નગરપાલિકાના કર્મચારી, સફાઈ કર્મચારી જે પોતાના અધિકાર માટે જે આંદોલન કરી રહ્યા છે, મારો જ સમાજ છે, આપણો સમાજ છે, આપણે બધા અનુસૂચિત જાતિમાં આવતો સમાજ છીએ. બાબા સાહેબના નામે લાભ આપણે બધા સાથે લઈએ છીએ, પણ વર્ણ વ્યવસ્થા આવે ત્યારે તમને અનુસૂચિત જાતિથી નોખા કરવામાં આવે છે. એ પણ એક મોટું ષડયંત્ર છે, એને પણ આપણે સમજવું પડશે. હવે સફાઈ કરવાનો આપણે કોઈ શોખ હોતો નથી, પણ વર્ષોથી જે આપણું શોષણ કરવામાં આવે છે અને આપણને જે સમાજ, દરેક સમાજ સાથે સમરસ કરવાના કોઈ કાર્યક્રમ કરવામાં આવતા નથી. આપણા છોકરાઓને ફ્રી શિક્ષણ, ફ્રી ભણવાનું, ફ્રી આરોગ્ય જે નિયમ પ્રમાણે, સંવિધાન પ્રમાણે આપવામાં આવતું નથી. એને કારણે આપણી પાસે કોઈ ઓપ્શન નથી આ કામ કર્યા સિવાય.
આપણે આપણા હક માંગવી. અત્યારે આપણે નગરપાલિકા પાસે ક્યાં કાયમી નોકરી માંગવી છે?
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે રાજુલા શહેરના મહત્વના સમાચાર. રાજુલા ખાતે સફાઈ કામદારો દ્વારા આ સતત 8 દિવસથી આંદોલન ચાલી રહ્યું હોય ત્યારે આજે રાજુલા શહેરમાં તારીખ 8/9/2025ના રોજ સમગ્ર અમરેલી જિલ્લામાંથી સફાઈ કામદારોના તમામ આગેવાનો રાજુલા દોડી આવ્યા હતા, જેમાં ખાસ કરીને પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારૈયા, મનહરભાઈ રાઠોડ, ચલાળાથી મહેન્દ્રભાઈ તેમજ તેમની ટીમ, જાફરાબાદથી મોહનલાલ અને તેમની ટીમ, બગસરાથી પણ ટીમ ઉપસ્થિત રહી હતી. મહુવાથી રમેશભાઈ તથા હરેશભાઈ મહિડા અને તેમના પ્રતિનિધિ સાથે હાજર રહ્યા હતા અને રાજુલા નગરપાલિકા પાસે તેમણે આ તમામ લોકોને સંબોધન કરેલું હતું અને ત્યારબાદ રાજુલા શહેરના મુખ્ય માર્ગ પર સૂત્રોચ્ચાર સાથે એક રેલી કાઢવામાં આવી હતી.
આ રેલી શહેરમાં તેમજ સોસાયટી વિસ્તારોમાં તેમજ પ્રમુખના ઘર પાસેથી પણ આ રેલી કાઢવામાં હતી અને સૂત્રોચ્ચાર યોજવામાં આવ્યા હતા. તેમજ આ રેલી રાજુલા શહેરમાં બાબા આંબેડકર સર્કલ પાસે પૂર્ણ કરવામાં આવેલ હતી અને આ રેલી ત્યાં બાબા આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરવામાં આવેલ હતી અને તેમના વક્તા દ્વારા જણાવવામાં આવેલ હતું કે અમારી આ હડતાલ જો સંતોષવામાં નહીં આવે તો આ હડતાલ વધુમાં વધુ ઉગ્ર બનશે અને સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી સફાઈ કામદારો તેમજ આગેવાનો રાજુલા શહેરમાં ઉમટી પડશે અને રસ્તાઓ ચક્કાજામ કરવા તે સિવાય અન્ય પણ આંદોલનો કરવાની ફરજ પડશે. માટે તંત્રને અમારી વિનંતી છે કે અમારું આ આંદોલન છે તેમાં સમાધાન વલણ તંત્ર દ્વારા અપનાવવામાં આવે. તો હવે જોવાનું એ છે કે આજે સતત 8 દિવસ થયા છે ત્યારે તંત્ર દ્વારા આ સફાઈ કામદારોને કોઈ પણ જાતની જવાબ મળેલો નથી, ત્યારે સફાઈ કામદારો દ્વારા આ આંદોલન વધુને વધુ ઉગ્ર બનતું જાય છે. હવે જોવાનું એ છે કે આમાં વચલો નિર્ણય શું આવે છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ.
આજ રોજ નગરપાલિકા ખાતેથી એક રેલી કાઢવામાં આવી હતી. તેમાં સૂત્રોચ્ચાર સાથે નગરપાલિકાના પ્રમુખ શ્રી છે તેના ઘર આગળ પહોંચ્યા હતા અને ત્યાં પણ સૂત્રોચ્ચાર કર્યા હતા. પણ આ નગરપાલિકાના સફાઈ કામદારો 120 કામદાર જે વારા પ્રથામાં છે એ 15 દિવસના વારામાં છે. વારા પ્રથા બંધ કરવા માટે 35 રોજમદાર કામદારો પણ અત્યારે હડતાલ પર છે અને 120 કામદારો, તો આ દરેક કામદારોનું રાજુલા નગરપાલિકા દ્વારા શોષણ કરવામાં આવતું હોય. 8-8 દિવસથી જે મહિલા અહીંયા અત્યારે પ્રતિનિધિ પ્રમુખ છે તો તેમની દ્વારા પણ કોઈ નોંધ લેવામાં આવી નથી કામદારોની. માત્ર ને માત્ર આ લોકો પોલીસને આગળ કરીને આ સમાજને ડરાવવાનું કામ, ધમકાવવાનું કામ કરે છે અને જે પ્રતિનિધિઓનું હેન્ડલ કરી રહ્યા છે તેવા લોકોને ધમકાવે છે કે તમે અમારા રાજુલામાં આવીને તમે અમારું રાજુલા બાનમાં લીધું છે.
રાજુલા નગરપાલિકામાં જે 8 દિવસથી આંદોલન ચાલી રહ્યું છે, આંદોલનકારીઓની માંગણી ખાલી એટલી છે કે અમે જે સફાઈ કરી રહ્યા છીએ અમને પૂરા દિવસનું કામ આપવામાં આવે અને લઘુત્તમ વેતન આપવામાં આવે. આ જે માંગણી જે છે એ 8 દિવસથી આંદોલન ચાલી રહ્યું છે, પણ રાજુલા નગરપાલિકા શાસન પ્રશાસનનું પાણી પણ હલતું નથી. આ આંદોલન જે છે જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત દ્વારા, અત્યારે તો ખાલી અમરેલી જિલ્લાના જ તે માણસો આવેલા છે, જો જરૂર પડશે તો ગુજરાતભરના પણ સમસ્ત વાલ્મીકી સમાજ સાથે જોડાયેલા લોકો અહીંયા આવશે અને આ જે આંદોલન કરી રહ્યા છે એમની માંગણી જે છે એ સ્વીકારવામાં નહીં આવે તો વધુમાં વધુ આંદોલન થશે. અને અમે સમસ્ત વાલ્મીકી સમાજ આ આંદોલનકારીઓ સાથે છે અને એમની માંગણી વ્યાજબી છે અને એ માંગણી સ્વીકારવી જોઈએ.